નમસ્કાર દર્શક મિત્રો, આપ નિહાળી રહ્યા છો S Live News bulletin. નજર નાખીએ અત્યાર સુધીના મુખ્ય સમાચારો પર. નળકાંઠાના ગામના લોકોનો સંકલ્પ, હવે અમે પક્ષીનો શિકાર નહીં કરીએ. ગેસ ઓડર ન્યુટ્રલાઇઝરથી વાછૂટની આવતી દુર્ગંધ દૂર કરી શકાય છે. ગુજરાતનો ઇતિહાસ, વિસનગરમાં એક સાથે 17,000 વિદ્યાર્થીઓની દાંતની સારવાર કરાઈ. માયસા ફિલ્મ પ્રોડક્શન રજૂ કરે છે નવી ગુજરાતી ફિલ્મ અમે છીએ. હવે અમે પક્ષીનો શિકાર નહીં કરીએ, આ શબ્દો નળ સરોવરની આસપાસના ગામના લોકોના છે. નળકાંઠા આસપાસના ગામોમાં રહેતા લોકોના જીવન નિર્વાહનું મુખ્ય માધ્યમ એટલે નળ સરોવર. સહેલાણીઓને નૌકા વિહાર કરાવવા, તેમના માટે ભોજનની સુવિધાઓ ઉપલબ્ધ કરાવી જેવી પ્રવૃત્તિઓ દ્વારા ગુજરાન ચલાવતા પરિવારોમાંથી કેટલાક લોકો પક્ષીઓના શિકાર તરફ વળ્યા હતા. પક્ષીઓના શિકારની વૃત્તિ અટકાવવા વન વિભાગ અનેક પ્રયત્નો હાથ ધર્યા હતા. આ ઉપરાંત સાણંદ સ્થિત માનવ સેવા ચેરિટેબલ ટ્રસ્ટ દ્વારા પક્ષીઓનું રક્ષણ, પ્રકૃતિનું જતન ના મંત્ર સાથે આ વિસ્તારના ગામોમાં ત્રિદિવસીય પદયાત્રા યોજાઈ હતી. આ પદયાત્રાના સમાપન પ્રસંગે સુપ્રસિદ્ધ રામકથાકાર મોરારી બાપુના ચરણોમાં 35 લોકોએ શિકાર નહીં કરીએ તેવો સંકલ્પ અને જાળ અર્પણ કરી હતી. આ લોકોએ વૈકલ્પિક રોજગારી માટે વન વિભાગ તરફથી 3 બોટો આપવાની જાહેરાત પણ કરવામાં આવી હતી. નળકાંઠા વિસ્તારમાં આવું સેવા કાર્ય કરનાર માનવ સેવા ટ્રસ્ટને મોરારી બાપુએ બિરદાવતા જણાવ્યું કે ગુજરાત પક્ષીઓનું પિયર છે. દેશ વિદેશમાંથી લાખો પક્ષીઓ અહીંયા આવે છે. આ ઉપરાંત પુરાણો શાસ્ત્રોમાં પણ આપણી સભ્યતા બચાવવા જટાયુનો ઉલ્લેખ કરાયો છે. હંસ, સારસ, પોપટ, મોર વગેરે પક્ષીઓને પણ શાસ્ત્રમાં ઉલ્લેખ થાય છે. ત્યારે આવા પક્ષીઓનું જતન સંરક્ષણનો કાર્યક્રમ એ મારા માટે તીર્થયાત્રા સમાન છે તેમ તેમણે જણાવ્યું હતું. તેમણે શિકાર નહીં કરનાર સંકલ્પને આવકારીને જણાવ્યું કે લોકો રાજી થઈને પોતાની જાળ મૂકી દે એ જ સૌથી વધારે વાત સારી છે. આ પ્રસંગે વન અને પર્યાવરણ વિભાગના અગ્ર સચિવ પૂનમભાઈ પરમારે જણાવ્યું હતું કે નળ સરોવરને પ્લાસ્ટિક અને કચરા રહિત બનાવવું એ આપણા સૌની ફરજ છે. સ્વચ્છતા અભિયાનના ખાસ કમિશનર RM જાદવે સમગ્ર નળ સરોવર પરિસરને સ્વચ્છ બનાવવા માટે માનવ સેવા ટ્રસ્ટના હકારાત્મક અભિગમને બિરદાવ્યો હતો. માનવ સેવા ટ્રસ્ટના મનુભાઈ બારોટે જણાવ્યું કે અમે 3 દિવસ દરમિયાન નળકાંઠાના ગામોમાં પક્ષીઓના રક્ષણ અને પ્રકૃતિના જતનના અભિગમને લોકો સુધી પહોંચાડવાનું કાર્ય કર્યું છે. ઇન્ડિયામાં સૌ પ્રથમ વખત વાછૂટ એટલે કે ગેસની સમસ્યાના કારણે દુર્ગંધ ઉદ્ભવતી ક્ષોભજનક પરિસ્થિતિમાંથી મુક્તિ માટે ગ્રીન ફિન્ચ ટેક્સટાઇલ દ્વારા ગોન એટલે કે ગેસ ઓડર ન્યુટ્રલાઇઝર નામની ઇનોવેટિવ પ્રોડક્ટ વિકસાવવામાં આવી છે, જે દરેકના દૈનિક જીવનમાં ઉપયોગી બનશે. આ પ્રોડક્ટ કોટનમાંથી બનેલી છે અને ત્વચાને કોઈ પણ જાતનું નુકસાન નહીં કરે, તેમજ આ સરળતાથી ઇનરવેરમાં મૂકી શકાય છે. આ
This is first time in ever in India and mainly hygienic એરિયામાં છે અને માણસોને જે એમ્બરેસિંગ મોમેન્ટ્સ ફીલ થાય છે તે એમ્બરેસિંગ મોમેન્ટ ના આવે એના માટેની પ્રોડક્ટ છે. Gone is actually gas odour neutralizer. જે ફાટ ફ્લેચ્યુલન્સ થાય છે તેમાં નોક્સિયસ ગેસ અથવા તો H2S gas જેવી સ્મેલ્સવાળા ફાટ થાય તો એ એક એમ્બરેસિંગ સિચ્યુએશનમાં માણસ આવી જાય અને એમ્બરેસિંગ સિચ્યુએશનથી એવોઇડ કરવા માટે અત્યાર સુધી ઇન્ડિયામાં કોઈ પ્રોડક્ટ નથી જે અમે લાવી રહ્યા છે. આ પ્રોડક્ટ અંડરગાર્મેન્ટમાં પહેરવાની છે અને વેરી ઇઝી પ્રોડક્ટ છે જે તમે વેર કરી શકો. બહુ પાતળી થિકનેસ છે, જે એક સેનેટરી પેડ તો બહુ જાડું કહેવાય, એના કરતાં બી નાનું છે અને રિલીઝ મીડિયા છે, એ રિલીઝ મીડિયાને રિમૂવ કર્યા બાદ તમે આને અંડરગાર્મેન્ટમાં પહેરી શકો છો.
પ્રોડક્ટ વિકસાવવાનો હેતુ હાઇજીન અને લાઇફસ્ટાઇલમાં દુર્ગંધની સમસ્યા સમજી અને તેને દૂર કરવાનો છે. Green Finch Textile Private Limited Gone દ્વારા બીજા નવા કન્સેપ્ટમાં ટૂંક સમયમાં જ રેફ્રિજરેટરમાંથી ઉદ્ભવતી દુર્ગંધ અને બેક્ટેરિયાને દૂર કરતી પ્રોડક્ટ તેમજ ફૂટવેર શૂઝમાં લાંબા સમય પહેરવાથી પરસેવાના લીધે પેદા થતી દુર્ગંધ અને બેક્ટેરિયાને દૂર કરનારા ફૂટવેર ઇમોશલ ઓટોમોબાઈલ અને એર સિટી ગોન પેડ, કપડાની અલમારીમાં આવતી દુર્ગંધ અને ફૂગને દૂર કરનારી Gone pad, nose mask, under arms pad, smart secret curse and fill વગેરે તબક્કાવાર લોન્ચ કરવામાં આવશે. આ પ્રોડક્ટ લોન્ચ થવાની સાથે જ એક નવા યુગનો પ્રારંભ થશે અને આ ખૂબ જ અત્યારના જીવન માટે ખૂબ જ ઉપયોગી પ્રોડક્ટ સાબિત થશે તેવું ગ્રીન ફિન્ચ ટેક્સટાઇલના પ્રમોટરનું કહેવું છે.
મેડિકલ ક્ષેત્રે ગુજરાત વધુ એકવાર ઐતિહાસિક ઘટનાનું સાક્ષી બનવા જઈ રહ્યું છે. રાજ્યમાં જડબાની બીમારીથી પીડાતા 17,000 જેટલા સ્કૂલના વિદ્યાર્થીઓનું એક સાથે ચેકઅપ કરવામાં આવ્યું છે. ઉત્તર ગુજરાતના વિસનગરની જાણીતી નૂતન સર્વ વિદ્યાલયના કેળવણી મંડળ સંચાલિત ડેન્ટલ કોલેજમાં આજ રોજ સ્કૂલના વિદ્યાર્થીઓ માટે ખાસ મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે.
આવતીકાલે સાંકળચંદ પટેલ વિદ્યાધામ વિસનગર ખાતે 15,000 વિદ્યાર્થીઓથી વધુ વિદ્યાર્થીઓનું ડેન્ટલ હેલ્થ ચેકઅપ કેમ્પનું આયોજન કરવામાં આવેલું છે. વિસનગર તાલુકો, વડનગર તાલુકો અને વિજાપુર તાલુકાના આસપાસના ગામડાઓના વિદ્યાર્થીઓ તથા વિસનગર પ્રોપરના વિદ્યાર્થીઓ થઈ લગભગ 15,000થી વધુ વિદ્યાર્થીઓ આવતીકાલે સાંકળચંદ પટેલ વિદ્યાધામ ખાતે અમે આમંત્રિત કર્યા છે અને એમને અહીંયા લાવી એમના દાંતની ટ્રીટમેન્ટ ચેકઅપ કરવામાં આવવાના છે અને ત્યારબાદ જે વિદ્યાર્થીઓને સારવારની જરૂરિયાત લાગશે તેમનું રિપોર્ટ કાર્ડ તેમના વાલીઓને પહોંચાડવામાં આવશે અને ત્યારબાદ ટૂંકા ગાળાની અંદર બહુ જ મામૂલી રેટની અંદર બનશે તો ગરીબ વિદ્યાર્થીઓને ફ્રી રેટે પણ અમે લોકો સારવાર આપવા જઈ રહ્યા છીએ.
આ મેડિકલ કેમ્પમાં સતત 24 કલાક સુધી દાંતના નિષ્ણાત ડોક્ટરોની ટીમ દ્વારા સ્કૂલના વિદ્યાર્થીઓને દાંતના જડબાના તેમજ તેને લગતા ચેકઅપ કરી સારવાર અંગેનું માર્ગદર્શન આપવામાં આવશે. દુનિયામાં પહેલીવાર એક સાથે 17,000 જેટલા વિદ્યાર્થીઓને ડેન્ટલ ચેકઅપ આયોજિત થઈ રહ્યો છે. તેમજ વિશ્વમાં અવ્વલ નંબરની સંસ્થા ગ્રીનિચ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડના 50 જેટલા સભ્યો પણ અહીં હાજર રહેનાર છે. આ અગાઉ દુનિયામાં માત્ર શ્રીલંકા ડેન્ટલ કોલેજે 10,000 દાંતના દર્દીઓની એક સાથે સારવાર કરી હતી. જોકે હવે ગુજરાતને આ રેકોર્ડ તોડીને નવો ઇતિહાસ રચવાનો પ્રયાસ કર્યો છે. સવારે 7:30થી વિસનગરની એસકે કેમ્પસમાં આ ડેન્ટલ કેમ્પમાં 130 નિષ્ણાત ડોક્ટરોની ટીમ સતત ખડે પગે હાજર રહેશે અને આ અંગે નૂતન સર્વ વિદ્યાલયના કેળવણી મંડળના ડાયરેક્ટર ડીજે શાહે જણાવ્યું કે છેલ્લા ઘણા સમયથી અમારા ધ્યાનમાં આવ્યું હતું કે ઉત્તર ગુજરાતમાં બાળકોમાં દાંત અને જડબાના રોગની સમસ્યા છે, જેને ધ્યાનમાં લઈને આ ભગીરથ કાર્ય હાથ ધરવામાં આવ્યું છે. મૈસા ફિલ્મ પ્રોડક્શનની આગામી ગુજરાતી ફિલ્મ અમે છીએનું મુહૂર્ત એએમએ ખાતે યોજાયું હતું. આ ફિલ્મમાં જાણીતા એક્ટર તરીકે માનવ ગોહિલ, અભિનેત્રી હરપ્રીત ગિલ અને બીજા અન્ય સ્ટારકાસ્ટમાં ભાવિની જાની, ભરત ઠક્કર, નયન શુક્લ, જયંત પંડ્યા, વિપુલ વિઠલાણી, દેવલ નાણાવટી, પંકજ પાઠક, નિમી શર્મા લીડ રોલમાં છે. ફિલ્મનું પ્રોડક્શન રાહુલ રાજપૂતનું છે. Co producer Asaf Ajmeri, live producer Mihir Upadhyay અને ફિલ્મના ગીતો કેતન વ્યાસે લખ્યા છે. તો મિત્રો, આ હતા અત્યાર સુધીના મુખ્ય સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S Live News bulletin. નમસ્કાર.